Rajkot જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ ઉપર ઓવરબ્રિજના કામના કારણે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેમાં જુનાગઢ રોડથી ધોરાજી તરફ જવા માટે બનાવેલો રોડ એકદમ ભંગાર હાલતમાં હોવાથી વાહન ચાલકોને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
Rajkot જિલ્લાના ધોરાજીમાં જુનાગઢ રોડ પરના રેલવે ફાટકને મુક્ત કરવા સરકારે ઓવરબ્રિજનું નિર્માણ કર્યું છે. આ કામગીરી દરમિયાન ટ્રાફિકને નિયંત્રિત કરવા ફરેણી રોડ, જમના વડગામ અને કેનાલ રોડ પર ડાયવર્ઝન કરવામાં આવ્યા છે. પરંતુ કેનાલ રોડથી જુનાગઢ તરફ જતું બે કિલોમીટરનો માર્ગ હવે એકદમ બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયો છે, જેના કારણે અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા તો સર્જાય જ છે, પણ હવે આ રોડ પર એટલા મોટા ખાડા પડી ગયા છે જેનાથી નાના મોટા વાહનોને મુશ્કેલી પડે છે અને અકસ્માત થાય છે.
મારું ગામ ધોરાજી જ છે, ધોરાજીમાં જ રહું છું. અમારે ટ્રક લઈને અવારનવાર બે વાર ત્રણ વાર આ રસ્તે નીકળવાનું થાય. જુનાગઢ ધોરાજી અમે માલ ધારીએ. શું તકલીફ પડે છે? તકલીફમાં ખાડા તો જોવો તમે, ખાલી બતાવો આ બધાને પબ્લિકને ખબર પડે. અમે નથી કહેતા કે ડામર કરો, ખાલી એ રોડ તો હરખો રિપેર કરી દો, ખાલી ખાડા પૂરી દો. આ પાણી ક્યાંથી આવે છે એનો નિકાલ કાઢો.
ખરાબ રસ્તાના કારણે વાહન ચાલકો અને મુસાફરોને ભય લાગે છે, સાથે આટલું અંતર કાપવામાં લાંબો સમય લાગે છે, સાથે જ વાહનોનું વેરેન્ટેજ પણ વધી રહ્યું છે. મોટા ભાગના લોકો જામનગરથી જુનાગઢ તરફ કે પછી ધોરાજીથી ઉપલેટા કે જામનગર જવા માટે આ જ રસ્તાનો ઉપયોગ કરી રહ્યા છે. તેમ છતાં તંત્ર રસ્તાની સમસ્યા પર કોઈ ધ્યાન આપી રહ્યું નથી.
આ ડ્રાઈવરની અંદર ધૂળ અથવા ડામરનો રોડ બનાવી આપો, અમારી સરકાર પાસે માંગણી એ છે. એની અંદર અમને ફરી ફરીને જવામાં પોસાતું નથી, એટલે અમારી માંગ એ છે સરકાર પાસે કે થોડું ઘણું અમને ડ્રાઈવરની અંદર થોડું ઘણું ખોલી દો અથવા થોડું ઘણું અમને ચાલુ કરી આપો. અમે રસ્તાથી બહુ હેરાન થઈ ગયા છે અને પરેશાન થઈ ગયા છે. અમે ધંધો નથી કરી શકતા આ રસ્તામાં.
ખાડા કેવા છે?
હે, ખાડા એટલે અમારી રિક્ષા પલટી મારવાની બીક લાગે છે.
બિસ્માર રસ્તાના કારણે વાહન ચાલકો, દુકાનદારો અને મુસાફરો નારાજ છે. તેઓની એક જ માંગ છે કે રોડને ડામરથી નવો બનાવવામાં આવે, જેથી સમસ્યાઓ ઘટે અને મુસાફરી સરળ બને. કાનભાઈ સુવા, GSTV, ઉપલેટા.